કે ટીવી વિશેષમાં અમદાવાદથી સમાચાર મળ્યા છે કે મ્યુનિસિપલ કોર્પોરેશનમાં વિપક્ષ નેતા શહેજાદ ખાન પઠાણે સ્ટેન્ડિંગ કમિટીની કાર્ય પદ્ધતિ પર સવાલો ઉભા કર્યા છે પઠાણનો આક્ષેપ છે કે કોર્પોરેશનની સર્વોચ્ચ સમિતિ દ્વારા તાજેતરમાં જ વિવાદાસ્પદ બેવડી નીતિ પ્રમાણે ઠરાવો પસાર કરવામાં આવી રહ્યા છે ખાસ કરીને ગ્રાઉન્ડના ભાડા મામલે એલજી ગ્રાઉન્ડનું ભાડું વધારે વસૂલવામાં આવે છે જ્યારે ફૂટબોલ ગ્રાઉન્ડનું ભાડું ઓછું રાખવામાં આવ્યું છે આજે નીતિ છે એની સામે હવે વિપક્ષે કડક आवाज ઉઠાવ્યો છે. સદસન દ્વારા ઘોટાળા કરવામાં આવ્યા છે. ક્યાં કોભાન થયું કેવી? અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની અમદાવાદ શહેરની જનતા કે લિયે ભેદભાવની નીતિ હંમેશા સે રહી હે. યહાતક કે તહેવારો મે ભી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ભેદભાવ કરતા હે. હમ સબકો બતાયે કે ગુજરાત મે નવરાત્રી કે त्योहार को किस प्रकार से जश्न और उल्लास से बनाया जाता है लेकिन उसमें भी अहमदाबाद मुंसिपल कॉरपोरेशन भेदभाव की नीतियां रखता है अहमदाबाद के जो, जो है जो नवरात्रि आयोजकों को दिए जाते हैं उसमें बहुत बड़ा भेदभाव का एक भ्रष्टाचार सामने आया है कि अहमदाबाद मुंसिपल कॉरपोरेशन किस प्रकार से आयोजकों के साथ भेदभाव कर रहा